મહેસાણાના પાંચોટ ગ્રામ પંચાયતના વહીવટથી ખેડૂતો ત્રાહિમામ પોકારી ઉઠ્યા હરદેશન રોડ પર આવેલ સપોર્ટ સંકુલ નજીકમાં આવેલ ગૌચરમાં પાંચોટ સિવાય પણ મહેસાણા સહિત આસપાસના વિસ્તારોમાં કચરો ઠલવાઈ રહ્યો છે રખડતી ગાયો કચરો અને પ્લાસ્ટિક ખાઈ બીમાર કે મૃત્યુ પામતી હોવા સાથે સાથે કચરો ખાવા આવેલી ગાયો આસપાસના ખેતરોમાં ઘૂસી જવાથી ઊભા પાકને પણ નુકસાન કરતી હોવાની ફરિયાદ ઉઠી છે કચરાના નિકાલ કરવા માટે સળગાવતા કચરાનો દૂષિત ધુમાડો આસપાસના ખેતરોમાં કામ કરતા ઘર બનાવીને રહેતા ખેડૂત પરિવારના સ્વાસ્થ્યને ગંભીર નુકસાન પહોંચાડી શકે એમ છે આ સમસ્યા બાબતે ખેડૂતો દ્વારા ગ્રામ પંચાયતમાં રજૂઆત કરવા છતાં આજ દિન સુધી કોઈ અસરકારક કામગીરી કરવામાં આવેલ નહીં હોવાનું ખેડૂતોમાં રોષ સાથે આક્રોશ દેખાયો હતો રખડતી ગાયોને પૂરવા માટે ફાળવેલા બંને વાડાઓને દિવાલ ચણી અને બંધ કરી દેવાતા રખડતી ગાયોનું દૂષણ વધી જવાની પણ ફરિયાદ આબાબતરે રજવાત કરવા ગ્રામ પંચાયત કચેરી જોવામાં આવતા કામકાજના કાર્યકાળ સમય દરમિયાન ગ્રામ પંચાયત કચેરીમાં તાલા મારી અને સરપંચ તલાટી વિષે ગેરહાજર હોવાનું मालूम પડેલું ખેડૂતોનો રોષ અને આક્રોશ જોવા લાગી રહ્યો છે કે આ સમસ્યા નહીં ઉકેલાશે તો ઉગ્ર લડતનું રૂપ ધારણ સહી થકે એમ છે હું મારું નામ વિષ્ણુબેન છે સાહેબ અમારી એવી રજૂઆત હતી સાહેબ અમે વારંવાર છેલ્લા 3 વર્ષથી રજૂઆત કરતા આઈએ આ ડેલ રોડ ઉપર જે ગૌચરનો ખાડો કરી માટી ભરાયો અને એ જે કચરો ન ખાયો અને કચરામાં હજારો ગાયો ફરતી હોય પણ એ ગાયોનો એ કચરો ખાઈને એ દૂધ ડેરીમાં જાય ડેરીમથી જિલ્લા સંઘમાં જાય એ દૂધે પણ આરોગ્ય રહેતું હોય એની કાર્યવાહી કરવા જેવી હોય અને એ કચરો બંધ કરીને સદંતર અને જે ગાયો ખેડૂતોને ભજવાડ કરી રહી અને એ કચરો હળગાવવામાં ભમરા ઉડ્યો ખેતરમાં ખેડૂતો પણ કરતા હોય સાહેબ જે તે વખત અને પોણ કરતા હોય ને એટલે ખેડૂતોને પાણી મૂકીને આવવું પડે અને રાતના વગરમાં ગાયો અને આખરા ઓહ સાહેબ બરાબર અને અમે એ રજૂઆત પંચાયતમાં કરી તો કાલે લેખિત પણ સાહેબ અમે લેખિતમાં અમે કીધું કે તમે ખોટો આગળ કે જે થાય કરી લેજો આવું ચોખ્ખું સરપોચન તલાટી અમને કીધેલું અને અમે લેખિત આપેલું હોય એમને માટી ચોરી પણ થતી હોય છે માટીનું પણ ખાનાન થઈ રહ્યું તાજેતરનો તાજો ખાડો તાજા એ હાલ બી મોજુદ છે એટલે તમે અત્યારે ક્યાં ક્યાં રજૂઆત કરો ગ્રામ પંચાયત સિવાય બીજે કંઈ રજૂઆત કરી છે ગ્રામ પંચાયત છે કોઈ જગ્યાએ રજૂઆત કરી નહીં પણ સિદ્યા એક ત્રણ વર્ષથી રજૂઆત કરતા હાઈએ અમે આનો જો યોગ્ય નિકાલ નહીં આવે તો આગળની કાર્યવાહી શું કરશો તમે આગળની કાર્યવાહી છે આગળ રજૂઆત કરીશું વિડીઓ સીડિયમો કલેક્ટમો ગોરીનગરની સીધા આવીશું આ કચરો ખાવાથી ગાયો ઉપર શું અસર થાય કચરો ખાવાથી આજે આ ગાયો ને એ પ્લાસ્ટિક પેટમાં જાય પછી એ જે વખત ગાભોણ હોય એટલે ગાયની તકલીફ પડે ગાભણ થતા ત્યાં તો વિવાહ તો એવા તો મરી જાય આજે જે ગાય અબોલામાં મરી ગઈ છે એનું ઓપરેશન કર્યું ને તેમાંથી કેટલો બધો પ્લાસ્ટિક કાઢ્યો એ તાજેતરનો જ નમૂનો આજનો દિવસનો નહોતી શું સમસ્યા છે મારું નામ પ્રજાપતિ રજનીકાંત અંબાલા હું પાંચોદનો રહેવાસી છું બરાબર બાજુમાં મારો તબેલો છે હું પશુપાલનનો ધંધો કરું છું પૂર છે બરાબર એના લીધે અત્યારે હાલ નુકસાન બહુ આવે છે તો અમે રાતી કચરો હરગાવી છે અને ધૂણો પણ બહુ આવે છે અમે બે ત્રણ વાર ગ્રામ પંચાયતમાં ફરિયાદ કરી હતી બરોબર એનો કંઈ નિકાલ આવ્યો નથી બીજા કેવા કેવા પ્રકારના અહીંયા ગૌચર ગૌચર છે પ્રકારની બીજી દબાણ માટી ચોરીને હા અહીંયા સાહેબ માટી ચોરી કરી છે બરોબર પછી મહેસાણાની અંદર પેલા જે બધું ખરાબ પાણીના ટેન્કરના બધું લઈને સંડાસ પંડાસના જે ટેન્કર આવી છે એ બધો અહીંયા વેરી છે એક બે વખત હું ટેન્કર વાળાને પકડ્યા હતા અને ના એ પાડી હતી બરાબર અને એમને કહેવું એવું છે કે અમને ગામ પંચાયતે કીધું હતું જો અને અત્યારે જે સમસ્યા છે શું કહેવા માંગશે બાબતે મારું નામ લક્ષ્મીબેન રમેશભાઈ પ્રજાપતિ એની પોચોટના વતની છે સાહેબ ખેડૂત ખેડૂતને એટલી બધી તકલીફ ગાયો એટલી બધા વખા પાણી રાત દિવસ તે કોઈ ના પૂછાની વાત કશું એરણ ના કહો ઘઉં કે બાજરી કોઈ પણ કઠોળ વસ્તુ પણ કશું રાખતા નહીં અને એટલો બધી સમસ્યા ને એટલા બધા રાતે પણ ગાયો આવો દિવસે આવો અમારે ક્યાં જવું સાહેબ આવો અત્યારે આ જે કચરો અહીંયા જે નાખે છે એ જગ્યા પર તમને બીજી શું સમસ્યા હોતી ગાયો આ કચરો નાખવાથી ગાયો હોય આખો દિવસ હોય એના હોય જ રોય અને ચોય જે ને એના વસી વસ્તી બીજા બપોરે ઘેર ખેડૂતો ખાવા જાય એટલે ભાઈ આખી ગાયો હોય બધી ખેતરોમાં જાય ને કલાકમાં બે કલાકમાં આવતા આવતા તો બધું પૂરું કરી દે સાહેબ અને ક્યાંય રજૂઆત કરી હતી આ બાબતે પંચાયત પંચાયતમાં કરી હતી પંચાયતમાં માં મેં ત્રણ જ્યા પણ કે અમારું અમારું આ નહીં વિષય અમારું કોઈ લેવા દેવા નહીં અમારો વિષય નહીં આવે